ડુમલાવગામે કોઢરમાં બાંધેલી બકરીને દીપડાએ ફાડી ખાધી. પારડી ફોરેસ્ટ વિભાગે પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી. પારડી તાલુકાના ડુમલાવ ગામે દીપડાએ કોઢરમાં બાંધેલી બકરીને ફાડી ખાતા પશુપાલકોમાં ગભરાટનો માહોલ સર્જવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ પારડીના ડુમલાવ ગામે દેસાડ ફૈયા ખાતે રહેતા દીપકભાઈ બાબુભાઈ આહિરના ઘરે શુક્રવારના મળસ્કે ત્રણથી ચાર વાગ્યે એક દીપડો આવ્યો હતો અને કોઢરમાં બાંધેલી એક બકરીને ફાડી ખાધી હતી. સવારે કોઢર પાસે જતા એક બકરી લોહી લુહાણ અવસ્થામાં જણાઈ હતી અને જ્યાં બાંધી હતી ત્યાં જ ગળામાં દબોચી દીપડાએ ફાડી ખાધી હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા અને પશુપાલકોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. અને જાણ થતાં ગામના સરપંચ પ્રકાશભાઈ પટેલ, તલાટી કમ મંત્રી જિજ્ઞેશભાઈ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ બાબતે પારડી ટીડીઓને જાણ કરી હતી. આ સાથે પારડી ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરાતા ફોરેસ્ટની ટીમે ઘટના સ્થળે પહોંચી દીપડાને પાંજરે પૂરવા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી હતી.
આજ રોજ સવારે અમારા ડુમલા ગામના ખેડૂત દીપકભાઈ આહિરનો ફોન આવેલ કે એમના ઘરે રાત્રિ દરમિયાન મળસ્કે દીપડાએ હુમલો કરી એમના બકરી બાંધેલી ત્યાંથી એક બકરીનું મારણ કરેલ અને આ બાબતે ફોન આવતા મેં આરએફઓ શ્રી કોકણી સાહેબને રજૂઆત કરેલ અને તેમણે વન વિભાગના ફોરેસ્ટર દિનેશભાઈને મોકલાવેલ અને જરૂરી કાર્યવાહી કરેલ અને આ બાબતે અમે તલાટી કમ મંત્રી શ્રી જિગ્નેશભાઈ જોડે ત્યાં પહોંચી અને સ્થળ પર ગયેલા અને આ બાબતે ગામ લોકોનું પણ કે માંગણી છે કે આ જગ્યાએ પાંજરું મૂકવામાં આવે અને વહેલી તકે આજે દીપડાઓ ફરી રહ્યા છે એને પકડવા માટે અમે આરએફઓ સાહેબને પણ રજૂઆત કરી છે.